પોતાના આખા બોલા સ્વભાવને લઈને જાણીતા nitin patel અધિકારીઓને અવારનવાર ખખડાવતા હોય છે, ત્યારે ફરી એકવાર nitin patel અધિકારીઓ પર બગડ્યા છે. તેમણે આ વખતે જાહેર મંચ પરથી અધિકારીઓને ચેતવણી આપી દીધી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat કોટન એસોસિએશનની જાહેર સભામાં nitin patel અધિકારીઓ પર બગડ્યા. તેમણે ઓઇલ મિલ અને જીનિંગ ફેક્ટરી પર તેમણે કહ્યું કે તેમાં ગુજરાતમાં હજારમાંથી એવી 600 ફેક્ટરી છે જેમાં ભેળસેળ કરવામાં આવે છે. ત્યારે તેઓ અધિકારીઓને જાહેર ચેતવણી આપે છે અને કહે છે કે આ ભેળસેળ કરવાનું બંધ કરો, ખેડૂતો અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરો, નકર હું તમારી ફેક્ટરીને સીલ મરાવી દઈશ. ત્યારે સાંભળીએ કે અધિકારીઓને ખખડાવતા અને અધિકારીઓ પર રોષે ભરાતા nitin patel અધિકારીઓને ચીમકી આપતા શું કહી રહ્યા છે.
ચાલતી હશે લગભગ 1000માં 600 મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તારની છે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. કરનારા જાણે છે, ત્યાં વાળા જાણે છે, લેનારા જાણે છે ને NCDX વાળાને કીધું એ સારું કીધું, એટલે જ મેં ચર્ચા કરાવડાવી. નીતે એનો પ્રચાર કરીને જતા રહે અને તમને વાયદાનું ચાલુ કરાવી દે, તમારો પ્રશ્ન ઉભો રહી જાય. એટલે જ મેં ભાઈને કોલભાઈ કીધું, ભાઈ પ્રશ્નોત્તરી કરાવો. આ પેલા ભાઈએ કીધું નાકોડા વાળાએ 3 વર્ષ પહેલાનો ફોર અત્યારે પડ્યો છે. भाई ऐसे नहीं चलेगा, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो. मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, उसमें कोई की नहीं, किसी की नहीं चलेगी. अगर कड़ी वाले को नुकसान होगा, ऑयल मिल वाले को नुकसान होगा, किसान को, पशुपालक को नुकसान होगा, ऐसी भेलसेल वाला जो खली आप बेचते हो वो नहीं चलेगा. धंधा हो या ना हो, गलत नहीं करने का, तो आपकी जिम्मेदारी है दोनों की. आपका भी धंधा अच्छा हो हम चाहते हैं, लेकिन ये इसका मतलब ये नहीं है कि किसी भी प्रकार का माल लाके आप डाल दो और जिसने लिया है उसको किसी भी प्रकार का भेलसेल वाला माल आप दे दो और वो पशुपालक को जाए और वो भैंस के गाय के पेट में जाए, ऐसा नहीं चला लेके. जहां चलता है वहां भी नहीं अच्छा है, लेकिन हमारी कमनसीबी है कि करने वाले करते हैं अभी, लेकिन आप तो दो बड़ी संस्थाएं हो, बड़ी कंपनियां हो, आपकी जो जिम्मेदारी है तो ये अर्जेंट बंद हो जाए, ये करो।
તો આ સભામાં એમસીડીએક્સના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેને nitin patel ખુલ્લેઆમ ચેલેન્જ કરી રહ્યા છે કે હવે ભેળસેળ કરવાનું બંધ કરો, નહીં તો તમારી ફેક્ટરીને હું સીલ કરાવી દઈશ. તો nitin patelને કહેવા માંગીશ, તમે સત્તામાં છો, તમને ખબર છે કે અહીંયા ભેળસેળ થઈ રહી છે, તમે જાતે જાહેર મંચ પરથી આ વાત સ્વીકારી રહ્યા છો, તો પછી તમે કોઈ પગલાં કેમ નથી લેતા? કેમ માત્ર ને માત્ર જાહેર મંચ પરથી તમે અધિકારીઓને ચેતવણી આપી રહ્યા છો? શું તમારી ફરજમાં નથી આવતું કે જો તમે જાણો છો કે કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો ત્યાં યોગ્ય પગલાં લેવા જોઈએ? અહીંયા તો તમે માની રહ્યા છો ભેળસેળ થઈ રહી છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, છતાં તમે અહીં હજુ અધિકારીઓને ચેતવણી જ આપી રહ્યા છો, સીલ મરાવી દઈશ. પરંતુ સીલ મરાવવામાં તમે રાહ શેની જોઈ રહ્યા છો? પાર્ટી તમારી છે, ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, અત્યારે ભારતીય જનતા પાર્ટીના તમે નેતા છો, તો પછી માત્ર ને માત્ર જાહેર મંચ પરથી અધિકારીઓને ખખડાવવાનો ફાયદો શું? મતલબ શું છે અધિકારીઓને તમે જાહેર મંચ પરથી ચેતવણી આપી રહ્યા છો એનો? શું તમે અહીંયા કોઈ યોગ્ય પગલાં નથી ભરી શકતા? તમે જાહેર મંચ પરથી સંવેદના દાખવો છો, કહો છો કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરવામાં આવે, ખેડૂતો સાથે પણ ચેડા ન કરવામાં આવે, પરંતુ શું ખરેખર તમને ખેડૂતોની ફિકર ચિંતા છે ખરી? જો તમને ચિંતા હોય તો યોગ્ય પગલાં કેમ નહીં? કેમ માત્ર ને માત્ર દેખાડો કરવા અધિકારીઓને તમે ચેતવણી આપી રહ્યા છો? શું આ ચેતવણી તમારે ફેમસ થવાનું એક ગતકડું છે? માન્યું કે તમે ફેમસ છો જ, ગુજરાતની જનતા તમને ઓળખે છે, તો પછી અધિકારીઓને માત્ર જાહેર સ્ટેજ પરથી ચેતવણી કેમ આપો છો? કેમ તમે અહીં કોઈ યોગ્ય પગલાં નથી લેતા? કારણ કે તમે પોતે કહી રહ્યા છો કે ગુજરાતમાં 1000માંથી 600 ફેક્ટરીઓ એવી છે જ્યાં ભેળસેળ થાય છે, તો પછી પગલાં ભરો ને. કેમ માત્ર ને માત્ર જાહેર મંચ પરથી લોકોને દેખાડો કરવા તમે ચેતવણી આપી રહ્યા છો? ત્યારે nitin patel જાણે છે કે ગુજરાતમાં 1000માંથી 600 ફેક્ટરીમાં ભેળસેળ કરવામાં આવે છે, આ વાત તે પોતે કહી રહ્યા છે, પરંતુ તેમને અહીંયા કોઈ પગલાં નથી ભરવા. તે માત્ર ને માત્ર અધિકારીઓને ખખડાવવા અને ચેતવણી આપવા માટે જ સામે આવે છે. અવારનવાર તેઓ જાહેર મંચ પરથી અધિકારીઓને ખખડાવે છે, પરંતુ શું ખરેખર આ નેતાને ગુજરાતની જનતા અને ખેડૂતોની ચિંતા હોત તો ત્યાં તેઓ પગલાં ભરે, ન કે માત્ર ને માત્ર અધિકારીઓને ખખડાવતા અને જાહેર મંચ પરથી આ દેખાડો કરતા. ત્યારે nitin patel પોતે સ્વીકારે છે કે ગુજરાતમાં ભેળસેળ એ ચરમસીમાએ વધી છે, કે આટલી બધી ભેળસેળ થાય છે, પરંતુ તેમને અત્યારે પણ અધિકારીઓને માત્ર ને માત્ર ચેતવણી જ આપવી છે. ત્યારે nitin patel જ અધિકારીઓને ફરી એકવાર ચેતવ્યા, ચેતવણી આપી અને ચીમકી આપી છે કે તેઓ સીલ મરાવી દેશે. તેમની આ વાતને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.